ટીમ ઇન્ડિયાના ક્રિકેટર વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા બ્રિટનની નાગરિકતા લઈને ત્યાં જ વસી જશે એવી એક ચર્ચાએ જોર પકડ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, ટીમ ઇન્ડિયાના ક્રિકેટર વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા બ્રિટનની નાગરિકતા લઈને ત્યાં જ વસી જશે એવી એક ચર્ચાએ જોર પકડ્યું છે. અનુષ્કા શર્મા ઘણા સમયથી લંડનમાં રહે છે, એટલે કદાચ આવી ચર્ચા ચાલી રહી છે. પરંતુ એ ચર્ચા તો ઠીક છે, પણ અમે તમારી સાથે એ વાત કરીશું કે કયા એવા દેશો છે કે જ્યાં એકદમ સરળતાથી નાગરિકતા મળી જાય છે અને એનો શું ફાયદો હોય છે, તો એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, દુનિયાના કેટલાક દેશો એવા છે કે એકદમ સરળતાથી નાગરિકતા આપી દે છે અને એના માટે એટલા બધા રૂપિયા પણ નથી લેવામાં આવતા, પરંતુ એ રૂપિયા મોટા લોકો માટે એકદમ નાના છે, નાના લોકો માટે તો એ રકમ મોટી જ છે. તો પહેલાં એક દેશની વાત કરીએ, ડોમિનિકાની. ડોમિનિકા એક એવો દેશ છે કે જે પહાડોથી ઘેરાયેલો છે અને સમુદ્રની વચ્ચે આવેલો આ દેશ છે. આ દેશની અંદર નાગરિકતા એકદમ સરળતાથી મળી જાય છે. તમારે કેટલાક દસ્તાવેજો જમા કરાવવાના અને એ પછી 76,46,000 રૂપિયા તમે ફી ભરી દો, ડોમિનિકાની નાગરિકતા તમને મળી જાય. હવે તમને જો ડોમિનિકાની નાગરિકતા મળી જાય તો 140 દેશોમાં તમે વિઝા ફ્રી ફરી શકો. વિઝા વગર તમને 140 દેશોની અંદર એન્ટ્રી મળી જાય અને સાથે સાથે આ દેશ તરફથી હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ મફત આપવામાં આવે છે. બીજો એક દેશ છે સેન્ટ લુસિયા. આની અંદર પણ એવું છે કે તમે આ દેશની નાગરિકતા સરળતાથી મળી જાય છે અને આ દેશની જો તમે નાગરિકતા લો તો 140 દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી મળી જાય છે અને આ દેશ માટે 76 લાખ રૂપિયા ફી ભરવાની હોય છે. આ દેશની અંદર સેન્ટ લુઈસમાં બીજો ફાયદો એ છે કે જો તમે ત્યાં આગળ બિઝનેસ કરો તો તમને ટેક્સની અંદર ખાસી એવી છૂટછાટ આપવામાં આવે છે. ત્રીજું એક કન્ટ્રી છે ગ્રેન્ડા. ગ્રેન્ડાની અંદર એની જે ફીસ છે એ ખાસી વધારે છે. ત્યાં 1,14,69,000 રૂપિયા ફી ભરવાની હોય છે, પણ તમને 130 દેશોની અંદર વિઝા ફ્રી એન્ટ્રી મળી શકે છે. બીજું, ત્યાં આગળ ગ્રેન્ડાની અંદર